પરિચય આપશો પ્લીઝ?
ડૉક્ટર મિનલ જાની, નાયબ વન સંરક્ષક, અમદાવાદ. અત્યારે જે ભારતીય સ્ટાર કાચબાનો ઓનલાઈન વેપાર ચાલતો હતો તે Ahmedabad dog lovers Instagram page હતું. એના ઉપરથી એ લોકો ડોગના વેચાણનું સાથે સાથે કોક કોક વાર કાચબાના વેચાણ માટેની જાહેરાતો મૂકી દેતા હતા. આ જાહેરાત ઉપર જે વન વિભાગ છે એની નજર માર્ચ બે હજાર પચીસમાં પડી અને માર્ચ બે હજાર પચીસથી જ અમારો જે સ્ટાફ છે એ સતત આ જે પેજ છે એની અંદર નજર રાખી રહ્યો હતો એ પેજ ઉપર. અને જ્યારે ગત મહિનાની અંદર જ અમે એક ફરીને જાહેરાત આવી તો તાત્કાલિક જે ડમી કસ્ટમર બનાવી અને અમે લોકોએ એક સર્ચ ઓપરેશન ચાલુ કર્યું આને પકડવા માટેનું. તો જ્યાં અમારે એક જે પકડવા માટે ડમી કસ્ટમર જે હતો એને રેપિડો મારફતે દસ કાચબાની ડિલિવરી મળી હતી. એનાથી આગળ અમે એસપી સાહેબ ગ્રામ્યનો સંપર્ક કર્યો હતો અને આરોપીને પકડવા માટે અમે એમની મદદ માંગી હતી. આ જે ભારતીય સ્ટાર કાચબા છે એ ભારતીય જે વન્ય પ્રાણી વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેર અને સુધારા ઓગણીસો બાવીસ પ્રમાણે શિડ્યુલ વનની પ્રજાતિ છે અને જેમ સાહેબે કીધું એમ વાઘ અને સિંહ જેટલું જ સંરક્ષણ આ ભારતીય સ્ટાર કાચબાઓને મળેલું છે અને એની અંદર જો પકડાય તો આ બિનજામીનપાત્ર ગુનો ગણાય છે. તેને પકડવું, તેને તમે અડી ના શકો, તેને ટીઝ એટલે છંછેડી ના શકો, તેનો રંજાડ ના કરી શકો, તેને વેપાર ના કરી શકો, તેને તમે ગોંધીને તમારા રૂમમાં, ખેતરમાં, વાડામાં રાખી ના શકો અને આમ કરવાથી તમને સાત વર્ષ સુધીની સજા થઈ શકે છે અને આ બિનજામીનપાત્ર ગુનો છે.
મેમ, ખાસ કરીને આની ખાસિયત શું છે? લોકો કેમ આને પોતાના ઘરમાં રાખવા માંગે છે?
મોટા ભાગે લક્ષ્મીના પ્રતીક તરીકે ગણાતું હોય છે અને એક ગુડવિલની ગુડ પ્રોસ્પેરિટી આવે ઘરમાં એની માટે બધા રાખતા હોય છે.
આની વિશેષતા શું છે? આની ઉંમર કેટલી છે?
જે સ્ટાર ટોટોઇઝ હોય છે, જનરલી દરેક કાચબાની જે ઉંમર હોય છે એ એંસી વર્ષથી બસો વર્ષની આજુબાજુ હોતી હોય છે.
મુખ્યત્વે આ ક્યાં થાય છે?
આપણા સમગ્ર ભારતની અંદર જે ખુલ્લા ઝાડી ઝાંખરાવાળા વિસ્તારો હોય, જંગલો હોય, એની અંદર જોવા મળતા હોય છે.
આ કાચબા ક્યાંથી આવ્યા હતા અને ક્યાં?
અત્યારે એક્ઝેક્ટ કહી ના શકાય કે આ આ લોકોએ ક્યાંથી લીધા હશે એવું, અને જનરલી આખા ભારતની અંદર મળતા હોય છે એટલે આપણે એવું કહી ના કહી શકીએ કે આ જ જંગલમાંથી આવ્યા હશે.
આ લોકો પછી અમદાવાદની આસપાસ ક્યાંય બ્રીડિંગ સેન્ટર ચલાવતા એવું લાગે છે?
જો શંકા છે અને એવું હશે તો પણ આપણે સાહેબની મદદથી પકડી લઈશું આપણે.
લોકોને સંદેશો કે મેસેજ શું આપવા માંગો છો?
સ્ટાર કાચબા જે છે એ ઘરે રાખી ન શકાય અને તમારા જે પ્રોસ્પરિટીનું જે પ્રતીક છે કે લક્ષ્મીનું પ્રતીક છે તો એની માટે તમે એનું સ્ટેચ્યુ જરૂર રાખી શકો, પણ જીવંત સ્ટાર કાચબા તમે ન રાખી શકો અને જો તમે રાખતા પકડાઈ ગયા તો સાત વર્ષની કેદ માટે તૈયાર રહેવું પડશે.
Okay, thank you.
Ahmedabad forest department તરફથી એક સંયુક્ત ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ જે ઓપરેશન હતું, આ ઓપરેશનમાં અમદાવાદના ડીસીએફ ડૉક્ટર મિનલ જાની એને તરફથી અમે એક બાતમી આપવામાં આવી હતી અને એને તરફથી અમારી તરફથી એક એક મદદ પણ માંગવામાં આવી હતી કે જો એક એક્યુઝ છે જે કાચબાની જે સ્ટાર ટોર્ટોઇઝ છે એની ટ્રેડિંગ કરે છે, એને ઓનલાઈન કરે છે. આ એને ટ્રેસ કરવા માટે અને એને આખો નેટવર્કને બસ્ટ કરવા માટે આપની મદદ જોઈએ. તો એને આધારે અમારી ફોરેસ્ટની અને પોલીસની એક જોઈન્ટ ટીમ બનાવવામાં આવી હતી ઓર આ જોઈન્ટ ટીમ લગભગ જુદા જુદા શહેરોમાં, રાજસ્થાન અને ગુજરાતના જુદા જુદા શહેરોમાં રેડ કરી હતી ઓર એને આધારે ટોટલ ચાર એક્યુઝ પકડ્યા છે. એ ચારો એક્યુઝ જે છે એ ઓનલાઈન ઇન્સ્ટાગ્રામ મારફતે એડવર્ટાઇઝ કરતા હતા કે કોઈને સ્ટાર ટોર્ટોઇઝ જોતા હોય તો અમે એને સપ્લાય કરીએ. તો આ જે ઇન્સ્ટાગ્રામ હેન્ડલ હતો, અમદાવાદ ડોગ લવર કરીને એક ઇન્સ્ટાગ્રામ હેન્ડલ હતો. આ આ હેન્ડલ એક મુકેશ સોની નામનો એક માણસ ચલાવતો હતો અને આ ઇન્સ્ટાગ્રામને મારફત લોકોને એડવર્ટાઇઝ કરીને એની જે ખરીદનાર છે એની એને ગોતતો હતો અને એના આધારે એક ટ્રેપ જો છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી કરવામાં આવ્યો હતો, એક ડેકોય ઓપરેશન. આ ડેકોય ઓપરેશનમાં પોતે એના ગ્રાહક બનીને એ સ્ટાર ટોર્ટોઇઝની ડિલિવરી લીધી ઓર એને આધારે ખબર પડી કે જો આ એક કઈ રીતે ઇલીગલ આખો નેટવર્ક ચલાવે છે. તો અમારી જે ટીમ છે, ચાર લોકોને જે પકડ્યા છે એને તમામનો જુદો જુદો રોલ હતો. જે મુકેશ દિલીપ દિલીપભાઈ સોની છે એ ઇન્સ્ટાગ્રામનો હેન્ડલ ચલાવતો હતો, એને એડવર્ટાઇઝ કરતો હતો, એને ગ્રાહકો સાથે ડાયરેક્ટ સંપર્કમાં મુકેશ દિલીપભાઈ સોની એ મૂળ જયપુરના રહેવાસી છે અને અત્યારે અમારી ગિરફ્તમાં છે. બીજા જે છે, આ જ્યારે એને ઓર્ડર મળતો તો મુકેશ જે શુભમ નોતવાનીને કહેતો હતો. શુભમ નોતવાની જે છે અજમેરનો છે. શુભમ નોતવાનીનો આગે સંપર્ક એક યશવંત રાજેન્દ્રસિંહ ચૌહાણ જે પાલીનો રહેવાસી છે, પાલી રાજસ્થાનનો, આ એને સંપર્ક કરતો હતો. પછી યશવંત રાજેન્દ્રસિંહ ચૌહાણ એક એ ટુ ઝેડ કરીને એક એક શોપ છે, એનો એનો માલિક મુજાહિદ કરીને એક એક જે અત્યારે એ કેસમાં વોન્ટેડ છે, આ એને સ્ટાર ટોર્ટોઇઝ સપ્લાય કરતો હતો. ઓર પછી આ જે આખી એની જે એમઓ જે હતી એમાં જે મુજાહિદ એને સ્ટાર ટોર્ટોઇઝ આપતો હતો, સ્ટાર ટોર્ટોઇઝના જે ટ્રાન્સપોર્ટેશન માટે સંકેત મહેશભાઈ સોનાવણે જે અમદાવાદ બહેરામપુરાનો રહેવાસી છે આ ટ્રાન્સપોર્ટ કરતો હતો. પછી એક જગ્યા જઈને એક ડ્રોપ લોકેશન ઉપર રેપિડોને મારફત જે પાર્સલ લેવામાં આવતો હતો, એને જે ફાઇનલ જે કસ્ટમર હતો એને ખરેખર એક્ઝેક્ટલી ખબર ના હતી કે જે સ્ટાર ટોર્ટોઇઝ ક્યાંથી આવ્યો હતો. તો અત્યાર સુધી એ લોકો એ લોકોથી અમે ટોટલ દસ સ્ટાર ટોર્ટોઇઝ રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને એને અલાવા લગભગ પચાસ જેવા ઓર બીજા રેસ્ક્યુ કરવાના બાકી છે. ઓર આ સમસ્ત કામગીરીમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને અમદાવાદ ગ્રામ્ય પોલીસ સાથે રહીને કામગીરી કરી હતી. અમારી એસઓજીની ટીમ અને આરએફઓ અમદાવાદની ટીમ જે છે આ જુદા જુદા શહેરોમાં રેડ કરી હતી. અત્યારે એ લો એ જે ચાર લોકો અમારી ગિરફ્તમાં છે એને પૂછપરછને આધારે આગળની જે કડી ખુલશે એને ખરેખર એ સ્ટાર ટોર્ટોઇઝ ક્યાંથી લાવતા હતા આ અમને આગળની તપાસમાં ખબર પડશે.
અત્યાર સુધી કેટલા વેચી દીધા હશે અને કેટલા સમય કે કેટલા વર્ષ થયા?
એ લોકો અત્યાર સુધી લગભગ પચાસથી સાઠ સ્ટાર ટોર્ટોઇઝ જે આ નેટવર્ક સુધી વેચાણ કરેલા છે. એને સ્ટાર ટોર્ટોઇઝ છે જે આ વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટમાં શેડ્યુલ વનની સ્પીસીસ છે, એને બારેમાં જે તમામ જે જાણકારી છે આ હું મિનલ મેડમને કહું છું તો મિનલ મેડમ આ કાયદા વખતે
સર, ખાલી આ જે આ લોકો જે વેચતા હતા, કેટલા રૂપિયા સુધી લેતા હતા અને આ લોકોનું કમિશન બેઝ શું હતું? કારણ કે આની આખી ગેંગ છે, તો કઈ રીતે કમિશનમાં આ લોકો કરતા હતા?
આ જે સ્ટાર ટોટોઇઝ છે એનો લગભગ દસથી પંદર ટકા દરેક ચેન ઉપર એમનો માર્જિન હતો. એને એની કિંમત કોઈ એવું ખરેખર કોઈ નક્કી ના હતી, મતલબ જો જેટલા સામેવાળો આપતા હોય જોઈએ પચાસ હજારથી લઈને એક લાખ દોઢ લાખ જેટલા એને આપી શકાય એવું કોઈ કિંમત એની નક્કી ના હતી. ઓર એમ જે કોઈ પણ જીવ અમૂલ્ય હોય તો એની કોઈ માર્કેટ રેટ કે એવું કોઈ છે નહીં. જો
તો પચાસ અત્યારે આપણે કરવાના છે રિકવર, કયા કયા સ્ટેટમાં અથવા કયા કયા જિલ્લામાં આ લોકો સેલ કરેલા છે એવું પ્રાથમિક એક પૂછપરછમાં?
આ એની જે જે આ ફર્ધર તપાસમાં જે મુજાહિદ અમને મળશે તો મુજાહિદને મારફતે એક્ઝેક્ટ ખબર પડશે કે જો ટોટલ કેટલા એમને અત્યારે કઈ કઈ જગ્યા ડિલિવર કરેલા છે.
સાહેબ, આ અમદાવાદના કયા પંથક, કયા વિસ્તાર કે કઈ જગ્યાએથી કે કયા તળાવમાંથી લાવતા હતા?
અત્યારે એ ક્યાંથી લાવતા હતા, કોઈ તળાવમાંથી લાવતા હતા યા પોતે બ્રીડિંગ સેન્ટર ચલાવતા હતા, આ તમામની માહિતી અત્યારે જે એની નેક્સ્ટ કડીમાં જે માણસ મળશે એનાથી ખબર પડશે. છે
સર, કોઈનો ગુનાહિત ઇતિહાસ કે કંઈ?
એનો અત્યાર સુધી એ એ તમામનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. જો
ચારે એકબીજાના સંપર્કમાં કેવી રીતે આવ્યા અને આ જે કાચબાનું વેચાણ કરતા હતા કેટલા સમયથી કરતા હતા?
એ બધા તેમ જેમ કે એમનો જે એનિમલ અમદાવાદ ડોગ લવર કરીને જે ઇન્સ્ટાગ્રામ હેન્ડલ હતો તો તમામનો એનિમલનો લે વેચનો કોઈ ડોગ રાખવાનો ને એ બધાની જે યા ડોગ રાખવાની એમને ટેવ હતી તો એ આ પ્રકાર સોશિયલ મીડિયા મારફતે એકબીજાના સંપર્કમાં આવ્યા હતા ઓર પછી ત્યાંથી આ કડી એસ્ટેબ્લિશ થઈ હતી. જો
આમાં સર, મેન આરોપી કોણ છે ચારેયમાં?
એમાં મેઇન આરોપી જે છે એમ તો બધા જેમ મુકેશ સોની જે છે જે ઇન્સ્ટાગ્રામ હેન્ડલ ચલાવતો હતો, પછી જે મેઇન સપ્લાયર જે હતો મુજાહિદ કરીને જે જે અત્યારે પકડવાનો બાકી છે, આ પણ એમાં મુખ્ય આરોપી છે. અને બાકી બધાનો જે એમાં જે અસિસ્ટન્સમાં જે રોલ હતો મેઇન જે સંકેત સોનાવણે જે જે પોર્ટર રીતે કામ કરતો હતો, જો એમનો મદદગરીમાં એમની રોલ હતો. જો ખરેખર
સાહેબ, આ વેચનાર અને રાખનાર સજાની જોગવાઈ કેટલી?
એમાં સાત વર્ષની સજા છે. એને આ જે અફેન્સ જે છે નોન બેલેબલ છે. અને ખરેખર જે સ્ટાર ટોર્ટોઇઝને રાખવાનો અને ટાઈગરને રાખવાનો એક જ સરખી વાત છે, મતલબ એટલી સજા છે બંનેમાં જો તો સ્ટાર ટોર્ટોઇઝ રાખવાનો ખરેખર બહુ એક જઘન્ય અપરાધ છે ઓર એમાં સાત વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. જો
Okay sir, ma'am.
Sir, last mile delivery last mile delivery જે રેપિડોનું પોર્ટલ થ્રુ કરવામાં આવતી હતી, તો એમાં એ લોકો મેન્શન શું કરતા હતા જે આ જે કરી રહ્યા છે?
એ એક લોકેશન ઉપર ડ્રોપ કરાવતા હતા ઓર ત્યાંથી જે જે પણ કસ્ટમર હોય એ કસ્ટમર ત્યાંથી રિસીવ કરતો હતો. જો તો રેપિડોને એક લોકેશન આપતા હતા, રેપિડો ત્યાં જઈને ત્યાં જતો હતો અને ત્યાં જે પણ કોન્ટેક્ટ નંબર હતો ત્યાં ફોન કરીને ત્યાં ડિલિવરી કરતા હતા.
સર, આ રેપિડોમાં જે લોકો હતા એ લોકો પણ આમાં ઇન્વોલ્વ છે?
રેપિડોના પાર્સલ એના ઇન્વોલ્વમેન્ટ છે કે નથી આ અત્યારે એક્ઝેક્ટ ખબર ફર્ધર તપાસમાં ખબર પડશે, પણ પાર્સલમાં શું હતું આ કોઈ પણ ટ્રાન્સપોર્ટેશન એજન્સી ક્યારેક જોતી ના હોય તો ખરેખર એમાં ઇન્વોલ્વમેન્ટ છે કે નથી આ તપાસનો વિષય છે.
Okay sir, ma'am કહી
સોશિયલ મીડિયા ઉપર અને ઓફલાઈન જ્યાં પેટ વેચાણ થતા હોય ત્યાં આ બધું પ્રવૃત્તિ બહુ વધારે ચાલતી હોય છે, તો જિલ્લા પોલીસ હવે આગામી સમયમાં શું આ રીતે બચા અટકાવવા માટે કરશે?
આપ જે રીતે જોયું હતું કે જે જિલ્લા પોલીસ અને અમદાવાદ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે એ એ દરરોજ જે છે આ સોશિયલ મીડિયા ઉપર આ મોનિટરિંગ કરતા હોય, એને આ ઇન્સ્ટાગ્રામની મોનિટરિંગના આધારે જ ખબર પડ્યો કે જે એવું કોઈ હેન્ડલ છે જે જે કાચબાની વેચાણ કરે છે. ઓર આ રીતે અમારી સોશિયલ મીડિયા મોનિટરિંગ ચાલુ રહેશે અને એવું કોઈ પણ અમે કોઈ ખાનગીમાં બાતમી મળશે યા સોશિયલ મીડિયા મોનિટરિંગ આધારે ખબર પડશે તો એમાં તાત્કાલિક કાર્યવાહી કરશે અને બધા મળીને કાર્યવાહી કરશું.
ઓકે.